મારું નામ પ્રવીણભાઈ ગઢવી. મારા ફાધર અહીંયા જીકે જનરલ હોસ્પિટલમાં હતા અને શૈલેષભાઈના સાથ સહકારથી અમારો કોન્ટેક્ટ કરી અને ફાધરને અમે અત્યારે લઈ જઈએ. અને અમને શૈલેષભાઈનો બહુ સાથ સહકાર વ્યવસ્થિત મળ્યો છે, બરાબર. આ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કેટલા દિવસથી બીમાર હતા ને કઈ
ત્રણ દિવસથી બીમાર હતા, બરાબર. એ બાબતે હું શૈલેષભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અને શું બીમારી હતી?
બીમારી કાંઈ નથી, મતલબ ઘરેથી હાલે જતા હતા, બરાબર. અને શૈલેષભાઈને મળ્યા છે એ બદલ અમને કોન્ટેક્ટ કરી અને અમે અત્યારે મારા ફાધરને લઈ જઈએ. શૈલેષભાઈને અમને ખીરસરા ગામના સરપંચ થ્રુ અમારો કોન્ટેક્ટ થયો, બરાબર. એ હિસાબે અમારો કોન્ટેક્ટ થયો.
જય સિયારામ, હર હર મહાદેવ. પ્રવીણભાઈ ગઢવી સાહેબને હમણાં તમે સાંભળ્યા, એમના ફાધર 3-4 દિવસ થયા ઘરેથી એમ જ છે જે નોર્મલી બારે બેસવા નીકળી ગયા હતા આદિપુર, અને આદિપુરથી 108 દ્વારા રામબાગ લઈ ગયા અને રામબાગથી જીકે જનરલ હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. ડૉક્ટર સાહેબનો ફોન આવતા જીવદયા સર્વોપરી કચ્છ ઇમરજન્સી ફાઉન્ડેશન ટ્રસ્ટ ભુજ એમને સંપર્ક કર્યો અને એમને કીધું કે અનનોન પેશન્ટ આવ્યા છે અને એમના પરિવારને ગોતવાના છે. કીધું સારું. પછી પૂછ્યું બાપાને તો બાપા વ્યવસ્થિત હતા, બોલતા ચાલતા હતા અને બાપાએ કીધું કે ભાઈ હું ખીરસરાનો છું. તો ખીરસરા પશ્ચિમ કચ્છ નખત્રાણા તાલુકાના ગામ છે, સરવા ખીરસરા અને રોહા ખીરસરા, બંને સરપંચને ફોન કર્યો અને ખીરસરા સરવા, જે ખીરસરા નેત્રા તરીકે ઓળખાય છે, ત્યાંના રબારી સરપંચ સાહેબ શ્રી રવાભાઈએ મને કીધું, એમને એમના ગ્રુપમાં ચડાવ્યું અને કીધું કે ગઢવીભાઈ છે અને અમારા ગામના જમાઈ છે અને હું તમને એમને સંપર્ક કરાવી આપ્યો. અને એમને પ્રવીણભાઈએ મને તરત ફોન કર્યો તાત્કાલિક અને કાલે સાંજે જ એમનાથી વાત થઈ ગઈ અને આજે એમનો પરિવાર બાપાને તેડવા અહીંયા ભુજ આવ્યો છે.